જાગ ગયા.
આજે સવારે વહેલા ઉઠવું પડ્યું, કારણ કે આજે કામ હતું ખેતરે. અને શું કામ હતું એ તમને હું બતાવું. અમારું ખેતર અને જ્યાં કરી હતી તુવેરો. હવે તુવેરો સુકાઈ ગઈ છે, એને એટલે કાપી રહ્યા છે. અને સવાર સવારમાં કામ જલ્દી થાય એટલા માટે સવારે બધા ખેતરે આવી ગયા હતા અને તુવેરો કાપી રહ્યા છે. અને આપણે પણ હવે કામે લાગવાના છે, કારણ કે હું લેટ પડ્યો હતો. બધા ખેતરે મારા પહેલાં આવી ગયા હતા. છે તુવેર.
तो चलिए शुरू करते हैं।
જૈનભાઈની મોજ છે ભાઈ, જબરો કાપે છે સવાર સવારમાં. એક મોટા છે, આ ભાઈ છે, પેલા મમ્મી છે, પેલા એક મોટી છે, ત્યાં છે દાંતેડું.
યા વાટના પડે મસ્ત કરો મસ્ત. લે ફટફટ વાડ.
શુભ શુભ અમે મોજ.
મોજ મોજ, ફૂલ મોજ.
સૌથી વધારે કામ કરતો
કાયદેસર ના મેળ પડે તો જો સૌથી વધુ આવું કાપવાનું.
ફૂલ જોશમાં છે ભાઈ હવાર હવારમાં.
સવાર સવારમાં આવું કાપવાનું.
હમ
લોકો આ જો દાંતેડું બી છે મારી પાસે.
ફૂલ
ઠંડી બંડી કઈ નથી લાગતી અમને.
બધી ઠંડી ઉડી ગઈ.
હવે इसको बोलते हैं तू यार, इसको वाड़ने का
બરોબર છે ભાઈ.
બરાબર ને?
હમ તો આ સિક્સ પેક એક નંબર સિક્સ પેક છે ભાઈના. આ મહેનત છે.
એક બે ત્રણ ચાર.
પ્રોટીન નહીં, કશું નહીં, એકદમ દેશી બોડી.
દેશી બોડી.
પ્રોટીન તો જો ખાલી ભાઈની શું મહેનત છે ભાઈ, એક નંબર. પેલું સિક્સ પેક બતાવી દે, ચાલે ચાલે. એકદમ એકદમ દેશી બોડી, એકદમ કોઈ પ્રોટીન નહીં, કશું કંઈ નહીં, કોઈ જીમ નહીં, આ જરૂર ના પડે, ખેતર જ કાફી છે.
इसको बोलते हैं સિક્સ પેક. સલા એ સલા દાથડું સાલી દાથડું આનાથી બોડી બને બોડી.
હમ એક નંબર છે ભાઈ, એક નંબર.
અને આ બાજુ આવું બી કરે પછી.
અને આ તુવેરો પણ તોડેલી છે ભાઈ, આવો જ ખવાય ભાઈ તો બોડી બને. દેશી એક નંબર.
જય આદિવાસી આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
ચલા ચલા.
આદિવાસીને જીમની જરૂર ના પડે ભાઈ, ઉઠીને ખેતર જ એમની જીમ હોય.
હમ
ફાઇનલી તુવેરો કાપી નાખેલી છે અમે, અને આ દાંતડાથી કાપી નાખેલી છે. હવે આ તુવેરો ઘરે લઈ જવાની છે.
ગામડે રહેતા હોય ને એ લોકોની અડધી જીમ તો છે ને, પચાસ ટકા જીમ તો ખેતરમાં જ પૂરી થઈ જાય.
હા, નીચે તો સાલ માથે
હમ
હા, એ લોકો
ફૂલ કસરત હવાર હવારમાં, ખેતરનું કામ પણ થઈ જાય, કસરત પણ થઈ જાય.
હા હા કરવાનું.
પચાસ ટકા કસરત તો ખેતરમાં જ થઈ જાય.
जो इससे भी बॉडी बना सकते हैं हम लोग।
હમ એટલે જ ભાઈના સિક્સ પેક બને છે, એમને એમ નહીં બનતા. એકદમ નેચરલ બોડી કહેવાય ને, નેચરલ એકદમ, કોઈ પ્રોટીન નહીં, કશું કંઈ નહીં, કોઈ સ્ટેરોઇડ નહીં, કંઈ જ નહીં, એકદમ પ્યોર ગામની દેશી બોડી.
एकदम प्योर असली।
હમ અસલી વાલી. તુવેરો કાપી નાખી છે હવાર હવારમાં અને હવે ઘરે લાવવાની તૈયારી ચાલશે હવે. અને ગામની સવાર એટલે બેસ્ટ.
સારા.